ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ પહેલું, વિષય ગણિત. બાળકો, આપણે સંખ્યા શીખીએ છીએ. તો આપણે ક્યાં સુધી સંખ્યા કરી બાળકો? 50 સુધીની સંખ્યા ગણતા, વાંચતા, અંક અને શબ્દમાં શીખ્યા છીએ. હવે આપણે આગળની સંખ્યા શીખશું. પાનો નંબર છે બાળકો, પાનો નંબર છે 53. 53ના પાના પર છે 51થી 60નો પરિચય અને લેખન. હવે દશક એકમ આપણને ખબર છે. ચલો જુઓ, અહીંયા કેટલા દશકના બંચ છે બાળકો? ગણો જોઈએ. 1, 2, 3, 4, 5. કેટલા છે? 5. એટલે આ થયા 5 દશક. અને એકમમાં આ છૂટી દિવાસળી કેટલી છે? 1 છે, એટલે 1 એકમ. 5 દશક 1 એકમ. 50 1 51, 51. આ અહીંયા જે આ છે તે સંખ્યા છે, અંકમાં લખેલું છે, અને અહીંયા છે તે શબ્દમાં લખેલું છે. એટલે તમને દશક, એકમ, અંક અને શબ્દમાં બધું વાંચતા અને લખતા આમાં આવડી જશે. ચલો આગળ. 1, 2, 3, 4, 5. 5 દશક 1 2, 2 એકમ. 50 2 52, 52. 1, 2, 3, 4, 5. 5 દશક 1 2 3, 3 એકમ. 50 3 53, 53. 1 2 3 4 5. 5 દશક 1 2 3 4, 4 એકમ. 50 4 54, 54. 1 2 3 4 5. 5 દશક 1 2 3 4 5, 5 એકમ. 50 5 55, 55. 1 2 3 4 5. 5 દશક 1 2 3 4 5 6, 6 એકમ. 50 6 56, 56. 1 2 3 4 5. 5 દશક 1 2 3 4 5 6 7, 7 એકમ. 50 7 57, 57. 1 2 3 4 5. 5 દશક 1 2 3 4 5 6 7 8, 8 એકમ. 50 8 58, 58.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દશક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ એકમ. 50, 9, 59. શું બોલાય? 59. હવે જો નવ એકમ, એમાં એક દિવાસળી મૂકીએ એટલે દશકનું બંચ તૈયાર થાય. પછી એને એકમ બોલાય નહીં, એટલે દશક બોલાય. તો હવે દશક કેટલા થયા અહીંયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ દશક, 60, 60, 60. સમજાણું બાળકો, 51થી 60નો પરિચય અને લેખન? ચલો, આપણે નીચે અહીંયા ક્રમવાર સંખ્યા તોરણ, ખાલી જગ્યામાં યોગ્ય સંખ્યા લખવાની છે. 50 એક 51, પછી 50 બે 52, 50 ત્રણ 53, 50 ચાર 54, 50 પાંચ 55, 50 છ 56, 50 સાત 57, 50 આઠ 58, 50 નવ 59, છ છ જીરો, છ દશક 60. તો બાળકો, આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને 51થી 60ની સંખ્યા અંક અને શબ્દમાં અને દશક એકમ પણ ગણતા આવડી જશે. Thank you.